ગાંધી જયંતીથી ત્રિદિવસીય વડોદરા શહેરમાં શાહ દંપતી દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સત્તરમું અનોખું પ્રદર્શન યોજવામાં આવ્યું છે, જેમાં પોસ્ટર, પ્રિન્ટ, પેઇન્ટિંગ, જાહેરાતમાં ગાંધીજીનું આઝાદીની લડતને સપોર્ટ કરતા મેચબોક્સ લેવલ, આરબીઆઈની રૂપિયા એક, બે, પાંચ, દસ અને સો રૂપિયાની ગાંધીજીની પ્રિન્ટવાળી not, khadi હુંડી, ટેરાકોટા પ્લેટ ઉપર કોતરીને બનાવેલ ગાંધીજી ઉપરનું આર્ટવર્ક, રેટિયા વગેરેનો આ પ્રદર્શનમાં સમાવેશ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના અતુલભાઈ શાહના આ પ્રદર્શનની વિશેષતા એ છે કે દરેક ફોટાઓ એકબીજા સાથે ગાંધીજી તેમજ આઝાદીની લડત સાથે સંકળાયેલા છે. તે સિવાય ગાંધીજીને ભગવાન માનતા લોકોએ લગ્નની કંકોત્રી, ગાંધી મહોર બનાવતા વેપારીએ ગાંધીજીને તેમની જાહેરાતમાં ભગવાન તરીકે દર્શાવ્યા છે. આ પ્રદર્શનમાં કલાગુરુ રવિશંકર રાવળ દ્વારા બનાવવામાં આવેલ ગાંધીજીનું પોર્ટ્રેટ, કોર્ટ રૂમની પ્રિન્ટ, આચરેજીકરની પેન્સિલ સ્કેચ તેમજ બીજા એકવીસ પેઇન્ટિંગ ગાંધીજીના સિદ્ધાંતો દર્શાવતા મૂક્યા છે. ટિકિટોમાં ગાંધીજીને સાઉથ આફ્રિકામાં જે સ્ટેશને ઉતારી મૂક્યા હતા તેની મિનિએચર શીટ, સાઉદી આફ્રિકાથી પરત ભારત આવ્યા તેનું કવર, ચંપારણ્ય સત્યાગ્રહ, દાંડી સત્યાગ્રહ, ભારત છોડો આંદોલનના કવરો તેમજ પંદરમી ઓગસ્ટ ઓગણીસો અડતાળીસનું પ્રથમ દિવસનું કવર ગાંધીજીનું પણ મૂકેલું છે. આ પ્રદર્શન બે ઓક્ટોબરથી શરૂ થયું છે, જે આગામી ચાર ઓક્ટોબર સુધી ચાલશે. નોંધનીય બાબત એ છે કે અતુલભાઈ શાહ પાસે અદ્ભુત કલેક્શન છે. સંગ્રહકાર અતુલભાઈ શાહ કે જેમની પાસે ગાંધીજીને લગતી તમામ વસ્તુઓનો સંગ્રહ છે. હાથથી બનાવેલો બારડોલી ચરખો, આણંદ કૃષિ વિદ્યાલયનો ચરખો, પંજાબ ખાદી સરંજામ સમારકામ કાર્યાલયનો ચરખો, હરિજન આશ્રમનો પેટી રેટિયો, કિસાન ચક્ર, પ્રવાસન ચક્ર, કિતાબ રેટિયો જેવા આઠ પ્રકારના અલગ અલગ રેટિયા છે. જો કે પ્રતિવર્ષે અતુલભાઈ શાહ અને તેમની જીવન સંગીની મુદિકા શાહ દ્વારા જુદી જુદી થીમ આધારિત પ્રદર્શન યોજવામાં આવતું હોય છે. ત્રણ મહિના ઉપરાંતની સખત જહેમત બાદ બીજી ઓક્ટોબરથી આ પ્રદર્શન શરૂ કરવામાં આવ્યું છે, જે આગામી ચાર ઓક્ટોબર સુધી સાંજે સાડા સાત કલાક સુધી નિહાળી શકાશે.
દર વર્ષની જેમ આ વખતે પણ ગાંધીજી ઉપર આ અમારું સત્તરમું એક્ઝિબિશન છે અને સત્તરમા એક્ઝિબિશનની આ ખાસિયત એ છે કે સોળ વર્ષથી જે અમે લોકો એક્ઝિબિશન કરતા આવ્યા છે, એ એક્ઝિબિશનમાંથી અત્યારે જે અમે ઓએમજી એટલે ઓનલી મહાત્મા ગાંધી એક્ઝિબિશન જે કરી રહ્યા છે, એમાં જે સોળ એક્ઝિબિશન કર્યા એમાં સાડી લગતી paintings, prints, posters, notes, coins, stamps, એડવર્ટાઇઝમેન્ટ, આ બધાનું રિમિક્સ કરી અને આખું એક્ઝિબિશન કોઓર્ડિનેટલી ગોઠવાય અને ગાંધીજી અને આઝાદીની લડત બંને દર્શાવી શકે એ રીતનું આ અમારું આ એક્ઝિબિશન છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આખી થીમ અલગ છે અને આ આ એક્ઝિબિશનમાં પ્રિન્ટ અને પોસ્ટર્સ એવા છે કે ગાંધીના જન્મ અને મૃત્યુથી લઈ એમનું સ્વર્ગારોહણ, એડવર્ટાઇઝમેન્ટમાં લગ્નની કંકોત્રી, ચુવા છાપ અગરબત્તી, એ સિવાય ગાંધી મોહર, પેઇન્ટિંગ્સ છે એ ગાંધીજીના સિદ્ધાંતો આધારિત છે. પેઇન્ટિંગ્સમાં આચરેકરજી, રવિશંકર રાવળ જે ગુજરાતના કલાગુરુ કહેવાય, એ બધાના પેઇન્ટિંગ્સ મૂકેલા છે. એ સિવાય નોટ્સમાં ખાદી હુંડી, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને ગવર્મેન્ટે, ઇન્ડિયન ગવર્મેન્ટે બહાર પાડેલા એક, બે, પાંચ, દસ, સોની નોટ, સિક્કાઓ અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જે ચાંદીના ગાંધીજીના અલગ અલગ સિક્કા પાડ્યા એ બધાનું આખું કલેક્શન આ એક્ઝિબિશનમાં મૂક્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બે ઓક્ટોબરથી ચાર ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે વડોદરાની જનતા આ પ્રદર્શન સવારે દસથી સાંજના સાડા સાત સુધી નીચેના સરનામે જોઈ શકે છે. અતુલ શાહ, પેન પોઈન્ટ, કોઠી ચાર રસ્તા મેઇન રોડ, સેલ્સ કોર્નરની બાજુમાં, વડોદરા.